રાજકોટ જિલ્લાના ઉપલેટા નગરપાલિકાની ચૂંટણી લઈને આપના ઉમેદવારોને જીતાડવા માટે ઈશુદાન ગઢવીએ સભા ગજવી અને આપના ઉમેદવારો જીતશે તેવો આશાવાદ વ્યક્ત કરેલ. ઉપલેટા નગરપાલિકાની ચૂંટણીને લઈને નગરપાલિકા વોર્ડમાં ઓરમાયું વર્તન કરવામાં આવેલ છે. છેલ્લા 30 વર્ષથી ભાજપ કોંગ્રેસનું શાસન હતું, પણ ઉપલેટા નગરપાલિકાના અમુક વોર્ડમાં ભેદભાવ જેવું વાતાવરણ કરવામાં આવે છે. આપના ઉમેદવારો માટે જંગી જાહેર સભા ગજાવી હતી અને વોર્ડ નંબર 9ના આપના ઉમેદવારોના સમર્થનમાં લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ફિરોજ જુનેજા, ધોરાજી.
આજે ઉપલેટા નગરપાલિકાની ચૂંટણી પ્રચાર અર્થે આવવાનું થયું છે. ઉપલેટામાં વર્ષોથી સત્તા હોવા છતાંય અહીંયા કોઈ જ વિકાસ નથી. આટલા વર્ષો બાદ પણ ઉપલેટામાં સારા રોડ, રસ્તા, ગટર અને પાણી વ્યવસ્થા આ ન કરવી એ ખરેખર લોકતંત્ર માટે, જનતા માટે અને અહંકાર પાર્ટી માટે, આ ત્રણેય વસ્તુ ખૂબ જ અગત્યની છે. ભાજપને અહંકાર આવી ગયો છે, ગમે તેમ કરીને અમે પ્રજાને ભોળવીને મત લઈ લેશું. બીજી બાજુ મેં સાંભળ્યું છે કોંગ્રેસ પાર્ટી, જે મેં જાહેરમાં એવું કહ્યું હતું કે ભાઈ ચાલો, તમે 2022ની વિધાનસભાની ચૂંટણીમાં એવું કહ્યું હતું કે આમ આદમી પાર્ટીના કારણે મત ડિવાઈડ થયા છે, તો આવો સાથે મળીને લડીએ. કોંગ્રેસ પાર્ટીએ એ વાત સ્વીકારી નહીં, સાબિત કરી દીધું કે એમને ગુજરાતની કે ઉપલેટાની જનતા સાથે કોઈ લેવા દેવા નથી. આજે મારે દુઃખ સાથે કહેવું પડશે કે ઉપલેટાની જનતાના પ્રાણ પ્રશ્નો આટલા 30 વર્ષના શાસનમાં હજુ પણ એ મોજૂદ છે. એટલે ઉપલેટાની જનતાને વિનંતી છે કે અમારા ઉમેદવારો ઝાડુના બટનથી તમારી સેવા માટે તત્પર છે. તમને ડરાવશે, ધમકાવશે, હેરાન કરશે, અને તો ગુંડાઓની નિશાની છે. ભાજપ હંમેશા એ કરતું આવ્યું છે. પણ ઝાડુના બટનને દબાવજો, 24 કલાક અમારા ઉમેદવારો છે એ તમારા માટે કામ કરતા રહેશે એની ગેરંટી આપી છે. અમે લોકલ ગેરંટીઓ પણ આપી છે ઉપલેટાને લઈને. અને ઉપલેટા નગરપાલિકામાં આમ આદમી પાર્ટીના ઝાડુને વિજય બનાવો એવી હું.